નમસ્તે, મારું નામ મસાણી સહદેવ અને મારા મિત્રનું નામ મિશ્રા શિવમ છે. અમે બંને થઈને સોલર પેનલથી ચાલતી ટપક પદ્ધતિ બનાવી છે. આપણે ટપક પદ્ધતિમાં કેનો કેનો ઉપયોગ કર્યો છે તેનું તે શિવમભાઈ કહે છે.
એક કેનનો, પાતળી નળીનો, એક વોટર પંપનો, એક ટપકની મેન પાઇપનો, ટપકના નાના વાલ, ટપકની પાઇપ, એક લાકડાનું પાટિયું, બેટરી, સોલર પંપ એટલે સોલર પ્લેટ વગેરેનો ઉપયોગ કર્યો છે.
હવે આપણે જોઈશું કે ટપક પદ્ધતિનો ફિટિંગ કઈ રીતે કર્યો છે. પહેલાં તો આપણે કેનના ઢાંકણા પર હોલ પાડી તેના સાથે નાની નાની પાતળી પાઇપ લગાડવામાં આવશે. પાતળી પાઇપનો બીજો છેડો મોટર પંપ સાથે જોડી તેની બીજી સામે મેઇન ટપક પદ્ધતિની મેઇન લાઇન જોડવામાં આવશે. પહેલાં પછી મેઇન લાઇનને નાના હોલ પાડી વાલ સાઇઝના એટલે વાલ લગાડવાના. પછી વાલ સાથે ટપકની લાઈન જોડવાની. જોડ્યા બાદ પછી લાકડાના પાટિયા પર માટી નાખી માટી પર છોડ વાવ્યા. પછી આ સોલર પેનલ અને મોટર પંપના વાયર જોઈન્ટ કરી તેનું સર્વ. હજી જો આપણે બેટરી રાત્રે જો છોડને પાણી પીવડાવવું હોય તો આપણે બેટરી વડે પણ પીવડાવી શકીએ.